ચંદ્રા મનમાં વિચાર કરતી હતી ને નિત્યક્રમ પરવારતી રહી. ભાદરવાના ઓતરા ચિત્રાના તાપે એને પરસેવે રેબઝેબ કરી દીધી હતી. તે નવાણિયામાં ગઈ, શીતળ જળની ધારા નીચે બેસી ગઈ. સ્નાન કરી વસ્ત્રાભૂષણ સજ્જ થઈ આસમાની ઘેરદાર લહેંગો ચોળી પર પચરંગ લહેરિયું છટાથી પહેર્યું. નખશિખ આભૂષણ પહેર્યા. કંઠમાં મોતીનો નવસર હાર પહેર્યો. અરીસા સામે છેલ્લી નજર નાખતી ઊભી રહી. એના રૂપલાવણ્ય પર એ પોતે જ મોહી ગઈ. અરીસા આગળ ડાબા જમણા પડખાને ધરતી નીરખતી ચંદ્રા પોતાના ઠસા પર પોતે જ વારી ગઈ. સુમંગલાએ ટહુકો કર્યો, ચંદા, ઓ ચંદા, ચાલો તૈયાર. ચંદ્રા અરીસા પાસેથી ખસી હીરની ઉઢાણીને ઉપર ગોરસની ગોરસી ધરી ઘરમાંથી નીકળી. માં, બડીબેન સાથે ગોરસ વેચવા જાઉં છું, છાક તમે પહોંચતું કરજો. કાકીમાં, બધા સાથે છીએ, વહેલું મોડું થાય તો ચિંતા ન કરશો, સુમંગલાએ કહ્યું. ચંદ્રા શેરીમાં આવી. શેરીમાં રૂપરંગનો સાગર છલકાતો હતો. વ્રજનું ગોકુળનું જોબન હૈયે ચડ્યું હતું. એકે એક ગોપી લક્ષ્મીને લજાવે એવા લાવણ્યથી લસતી હતી. ચુંદડી અને લહેરિયાના રંગ હવામાં લહેરાતા હતા. નુપુર ઝનકારથી ગામ ગાજતું હતું. એક વૃદ્ધે ટકોર કરી, આ લશ્કર કોને જીતવા જાય છે? સૌની ચાલમાં ઝડપ હતી, કંઠમાં મંગલ ગીત હતું, કેળમાં લલિત લચક હતી. આખોય સંઘ ગોવર્ધનના માર્ગે ફંટાયો. દાન ઘાટી દૂરથી દેખાઈ. પગ ઉપર અચાનક અનાયાસ બ્રેક લાગી ગઈ. અલી, પેલો માખણચોર અહીં જ ક્યાંક છુપાયેલો હશે. પાછળ ચાલતી શ્રીદેવીએ બૂમ પાડી. ઓહો, આમ તો બહુ ડંફાસ મારે છે, એનાથી ડરીને આજે કેવી પાછળ ચાલે છે. વિશાખાએ ટોણો માર્યો. એના જેવું કોણ થાય? આપણી તો સ્ત્રીની જાત રહીને. શ્રીદેવી બબડતી હતી. તો તું એકલી જ સ્ત્રી છે નવાઈની? સુચિત્રાએ કહ્યું. અરે ઝઘડો માં, લડનાર આવે ત્યારે લડવા બળ સાચવી રાખો, સુમંગલા બોલી. આવી રીતે તે ચંદ્રા સાથે સૌથી આગળ હતી. ચંદ્રા કહેતા ચંદ્રાવલીજી વ્રજવનિતાઓનું વૃંદાવન ઘાટીની સાકરી ખોરમાં પ્રવેશ્યું. જમણા હાથે ઊંચા ઊંચા ગિરિરાજજી હતા. ગિરિરાજજી ઉપર વૃક્ષો હતા. વૃક્ષોની આડમાં ગિરિરાજજી ઢંકાયા હતા. ડાબા હાથે વૃક્ષોની ઝાડી હતી. વચ્ચે સાંકડો કેડો જેવો રસ્તો, બે ત્રણ માણસ એકમેકને દબાઈને માંડ સાથે ચાલી શકે. નીચે માખણથી એ મુલાયમ વ્રજરજ ઉપર આકાશના દર્શન ન થાય.